ઓઇલના પ્લાસ્ટીકના ડબલામાં ભારતીય બનાવટની વિદેશી દારૂ ભરેલ કુલ્લે બાટલી નંગ 480, કિંમત રૂપિયા 5,24,000ની મત્તાનો પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભેસ્તાન પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ગામેતી સાહેબ શ્રી તથા પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ સોલંકી સાહેબ શ્રી નાઓના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ સુરેન્દ્રકુમાર પિરાજી નાઓ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન સાથેના પોલીસ કોન્સ્ટેબલ ગુંજનકુમાર ભરતભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રોહિતભાઈ શાર્દુલભાઈ નાઓને તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકતના આધારે ભેસ્તાન સલિયાનગર ઇન્ડસ્ટ્રીઝ, આકાશ રેસિડેન્સી, દુકાન નંબર 4, શ્રીજી ટ્રેડર્સ નામની દુકાનમાં ઇંગ્લિશ દારૂના મોટા જથ્થાનો સંગ્રહ કરી ત્યાંથી છૂટકમાં વેચાણ કરે છે તેવી બાતમી મળતા સદર બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા આરોપીઓએ ઓઇલના ડબલામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ હોય છે. યુરોમેક્સ પ્રીમિયમ લોંગ લાઈફ કુલન્ટ પ્રાઇમેક્સના ઓઇલના પ્લાસ્ટિકના ડબલામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની એક એક લીટરની કુલ્લે બાટલી નંગ 480, જેની કુલ કિંમત રૂપિયા 5,24,000ની તથા એક મહિન્દ્રા બોલેરો મેક્સ પિકઅપ, જેનો રજિસ્ટર્ડ નંબર MH 48 CB 4850, જેની કિંમત રૂપિયા 4 લાખ તથા એક ટીવીએસ જ્યુપિટર મોપેડ, જેનો રજિસ્ટર્ડ નંબર GJ 05 TE 4297, જેની કિંમત રૂપિયા 50,000 તથા બે મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા 10,000 મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 9,84,000નો મળી આવેલ છે, કબજે કરેલ છે. સદર ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખનાર આરોપી નામે શૈલેન્દ્રકુમાર વેદરામસિંહ જાતે સિંહ, ઉંમર વર્ષ 35, ધંધો ગેરેજ, રહે શિવલક્ષ્મી એપાર્ટમેન્ટ, મધુરમ સર્કલ પાસે, ડિંડોલી, સુરત. મૂળ વતન ગામ નગલા શીશમ, તાલુકો ભવગામ, જિલ્લો મેનપુરી, ઉત્તર પ્રદેશ. રામપુર રામકુમાર રામરાજ ઉપાધ્યાય, ઉંમર વર્ષ 54, રહે ચતુર્ભુજપુર, તાલુકો કાદીપુર, જિલ્લો સુલતાનપુર, ઉત્તર પ્રદેશનાને પકડી પાડી તેઓની વિરુદ્ધમાં ભેસ્તાન પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર 2025થી ગુજરાત નશાબંધી અધિનિયમ 1949ની કલમ 65 ઈ, 81, 98(2) મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.